ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતેથી જનજાતીય ગૌરવ યાત્રાનો શુભારંભ કરાવ્યો. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિના ઉત્સવ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
કર્યું છે. ભગવાન બિરસા મુંડાની આ 150મી જન્મજયંતિ અંતર્ગત જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી તેમના માર્ગદર્શનમાં દેશભરમાં થઈ રહી છે. આજની પેઢી આદિજાતિઓના આવા ઐતિહાસિક યોગદાનને જાણે અને તેમાંથી રાષ્ટ્ર નિર્માણની પ્રેરણા મેળવે તેવા ઉદ્દેશ વડાપ્રધાનશ્રીએ આ ઉજવણીમાં રાખ્યો છે. ગુજરાતમાં આપણે આ હેતુસર જનજાતીય ગૌરવ રથયાત્રાનું 7થી 15 નવેમ્બર સુધી આયોજન કર્યું છે. ઉત્તર ગુજરાતના આદિજાતિ વિસ્તાર અંબાજી અને દક્ષિણ ગુજરાતમાં મહારાષ્ટ્રની સરહદે આવેલા ઉમરગામથી એમ બે સ્થળોએથી આ રથયાત્રાનું આયોજન છે. આપણા 14 આદિજાતિ જિલ્લાઓ સહિત રાજ્યભરમાં આ યાત્રા યોજાશે. ગામોમાં આ યાત્રાઓનું લોકો દ્વારા સ્વાગત, રાત્રિ રોકાણના સ્થળોએ ભગવાન બિરસા મુંડાના જીવન કવનના નાટક, નિદર્શન અને કેન્દ્ર તથા રાજ્ય સરકારની યોજનાકીય માહિતી પણ લોકોને અપાશે. રથયાત્રાના માધ્યમથી આપણે આરોગ્ય તપાસ કેમ્પ, સેવા સેતુ, સામૂહિક સ્વચ્છતા સફાઈ જેવા અનેક સેવાલક્ષી કાર્યક્રમો જનભાગીદારીથી યાત્રાના રૂટ પરના ગામોમાં યોજવાના છીએ. એટલું જ નહીં, આપણા બાળકો, યુવાઓ અને સમગ્ર સમાજ ભગવાન બિરસા મુંડાના જીવનથી પરિચિત થાય તેવા કાર્યક્રમો.